દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, છેલ્લા ત્રણ મહિનાથી બજારમાં જે હેર ઓઇલ ધૂમ મચાવી રહ્યું છે એ હેર ઓઇલની વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, એ હેર ઓઇલનું નામ છે ગૌકાષ્ટ ભસ્મનું સપ્તર્ષિ આયુર્વેદિક હેર ઓઇલ, Manhar D પટેલનું ઓરિજિનલ. મિત્રો, આ હેર ઓઇલ જે છે એ વર્લ્ડની સર્વપ્રથમ ફોર્મ્યુલા છે અને આજે પાંત્રીસથી ચાલીસ હજાર કુટુંબો રેગ્યુલર આનો યુઝ કરે છે. આ હેર ઓઇલ એક એવું હેર ઓઇલ છે કે મિત્રો, તમારા શરીરની અંદર, તમારા માથાની અંદર વાયુ, પિત્ત અને કફ આ ત્રણ જે આપણા દોષો છે એમાં નેવું ટકાથી પંચાણું ટકા જે હેર ફોલિંગ થાય છે એ વાયુથી થાય છે, બે પાંચ ટકા પિત્તથી થતા હોય છે. એટલે હેર ફોલિંગનો એમાંય બહેનોને સૌથી વધારે પ્રોબ્લેમ છે. તો એ હેર ફોલિંગ મિત્રો, ઘણાને તો સાત દિવસમાં હેર ફોલિંગ બંધ થઈ ગયા છે. વધારે હેર ફોલિંગ હોય, કોઈને ટાઇફોઇડ થઈ ગયો હોય ને એના લીધે હેર ફોલિંગ હોય, કોઈને ન્યુમોનિયા થઈ ગયો હોય એની લીધે, કોઈ સાઈડ ઇફેક્ટ હોય દવાની અને એનાથી હેર ફોલિંગ થતો હોય તો વીસથી પચીસ દિવસ લાગશે, બહુમાં બહુ મહિનો. બાકી તો સામાન્ય વાયુથી હેર ફોલિંગ થતું હશે તમારું તો દસથી પંદર દિવસમાં તમારું હેર ફોલિંગ બંધ થઈ જશે. જ્યાં હેર ફોલિંગ થયું છે એ એના રૂટ, એના મૂળ અંદર છે, નવા વાળ ઊંઘી જશે. મિત્રો, યુવાનીની અંદર વાળ ખરી ગયા હોય, માથામાં ટાલ પડી હોય તો એવા ઘણા બધા કેસ બન્યા છે ત્રણ મહિનાની અંદર કે જેના વાળમાં ફરી, જેની ટાલમાં ફરી પાછા વાળ ઊંઘી ગયા છે મિત્રો. અને આમાં એક એન્ટી ડેન્ડ્રફ, એન્ટી ફંગલ નામનું એક એલિમેન્ટ નાખવામાં આવે છે. ખોડો તો મિત્રો છૂ મંતર થઈ જાય છે. દસથી પંદર દિવસમાં તમારો વર્ષો જૂનો ખોડો હશો ને હશે ને એ છૂમંતર થયા વગર એને છૂટકો જ નથી મિત્રો. જેને જેને વાપર્યું છે ખોડાવાળાએ એ બધાનો ખોડો દૂર થઈ ગયો છે. આજે એ લોકો એટલું બધું આમ રિલેક્સ થાય કે અમારો ખોડો માત્ર સો એમએલની બોટલ, એકસો પચીસ રૂપિયાની સો એમએલની બોટલમાં એમનો ખોડો ખલાસ થઈ ગયો છે મિત્રો. એટલું નહીં, ઘણા લોકોને ઇન્ટરવ્યુ આવશે આગળ, ઘણા લોકોને અકાળે દસ પંદર વર્ષની, વીસ વર્ષની ઉંમરે સફેદ વાળ થઈ ગયા હોય છે માથાની અંદર, તો એ સફેદ વાળ રેગ્યુલર આ રૂટની અંદર, માથાની અંદર રેગ્યુલર રોજે રોજ આ તેલ લગાવવાથી જે નવા વાળ આવ્યા છે એ કાળા વાળ આવ્યા છે. એવા તો હજારો કેસ છે, પણ એમાંનું એક જે ઇન્ટરવ્યુ છે એ ઇન્ટરવ્યુ ચાર પાંચ દિવસ પછી એ મૂકવાનો છું, તો તમને ખબર પડશે કે આ એક હેર ઓઇલ નથી પણ એક માથાનું અમૃત છે, વાળનું અમૃત છે મિત્રો. એની અંદર એક અમારો ભાવ છે સેવાનો અને ગાય માતાના આશીર્વાદ છે, એટલે આટલું જબરજસ્ત રિઝલ્ટ મળે છે. અને વર્લ્ડની સર્વપ્રથમ ફોર્મ્યુલા છે, ગૌકાષ્ટ ભસ્મનો એમાં ઉપયોગ થયો છે, એનો પાવર છે મિત્રો. એટલે વાળ તમારા અકાળે યુવાનીમાં સફેદ થઈ ગયા છે તો ધીમે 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 એના નવા જે રૂટ આવશે, જેમ જેમ વાળ કપાવશો એમ તમારા વાળનો કલર બદલાશે, વ્હાઇટમાંથી ગ્રે થશે અને ગ્રેમાંથી ધીમે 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 બ્લેક થશે મિત્રો. હા, તમારી પચાસ ઉપરની ઉંમર થઈ ગઈ છે તો વાળ કાળા નહીં આવે, તો નેચરલી સફેદ વાળ રહેશે. પણ એવું બન્યું છે કે ત્રેસઠ વર્ષના એક ભયે માથામાં વાળ લગાયા, અમદાવાદના ભયે, તો એમને પણ ટાલની અંદર નવા વાળ ઊંઘ્યા છે. એની કન્ડિશન એટલી છે કે માથાની અંદર ટાલ પડી ગઈ પણ વાળના મૂળ હોવા જોઈએ. જો મૂળ હશે અંદર તો એકસો ને દસ ટકા આ તેલમાં તાકાત છે સાહેબ કે તમારા વાળને ફરી ઉગાડી દેશે. એટલે મિત્રો, હેર ફોલિંગ, અકાળે સફેદ વાળ, ડેન્ડ્રોફ, આ ત્રણનો તો જાની દુશ્મન છે આ તેલ. આ તેલ કેવી રીતે વાપરવું, તમે મંગાવશો તો એની અંદર પેમ્પલેટ હશે, એ પેમ્પલેટ વાંચીને તેલ વાપરવું. હવે ખાસ સમજી લો કે આ હેર ઓઇલ તમારે ઓર્ડર કેવી રીતે કરવાનો છે. સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, વોટ્સએપ નંબર દેખાય છે, એ નંબર પહેલાં સેવ કરો અને સેવ કર્યા પછી હાય લખીને મેસેજ કરો એટલે બધી ડિટેલ્સ આવશે. એમાં આ જે નંબર છે એ પણ ગૂગલ પે નંબર છે, બીજો એક નંબર ગૂગલ પે આવશે, બેંકની ડિટેલ્સ આવશે એટલે બેંક ટ્રાન્સફર તમે કરી શકો. અને વોટ્સએપ પ્રોફાઇલની અંદર મિત્રો સ્કેનર આપેલું છે. આ ચાર ઓપ્શનમાંથી કોઈ પણ એક ઓપ્શનમાંથી તમે ગૂગલ પે કરી શકો, અરે સોરી, ચાર ઓપ્શનમાંથી કોઈ પણ એક એક ઓપ્શન દ્વારા તમે પેમેન્ટ કરી શકો છો. છતાંય પેમેન્ટ ના થાય તો બારથી છમાં આ નંબર ઉપર તમે ફોન કરજો તો બીજો એક નંબર તમને આપશે ગૂગલ પેનો. આ રીતે પેમેન્ટ કરી એના સ્ક્રીનશોટ સાથે અને સ્ક્રીનશોટની સાથે તમારું નામ, તમારું સરનામું, તમારો મોબાઈલ નંબર, તમારો પિનકોડ નંબર ખાસ લખજો અને નીચે ક્વોન્ટિટી ખાસ લખજો, સો એમએલ, બસો એમએલ, ચારસો એમએલ, પાંચસો એમએલ એ લખી અને ખાલી તમે વોટ્સએપ પર મેસેજ છોડી દો.
ચોવીસ કલાકમાં ડન લખાઈને તમને રિપ્લાય મળશે. ડન લખાઈને રિપ્લાય મળે એટલે સમજી લેવાનું કે મારો ઓર્ડર બુક થઈ ગયો છે. બીજા દિવસે કુરિયર થઈ જશે અને કુરિયર થઈ જશે એટલે તમને મળી જશે. મિત્રો, ગામડામાં હશે તો ગામડામાં કુરિયર નહીં આવતું હોય તો ઓફિસ ડિલિવરી લખીને આવશે અને તમારે ઓફિસમાં લેવા જવું પડશે. અને જો તમે ઓફિસમાં લેવા નહીં જાઓ બે દિવસમાં તો એ પાર્સલ રિટર્ન આવશે. રિટર્ન આવશે એટલે અમે ફરી પાછા મોકલતા નથી. જે રિટર્ન આવે છે એને ગૂગલ પે મંગાવીને પછી અમે એને પૈસા ગૂગલ પે નંબર ઉપર અમે રિટર્ન કરી દઈએ છીએ, પાછા આપી દઈએ છીએ. આ પ્રોસેસ છે. તેમ છતાં કોઈ પણ હેર ઓઇલ માટેની કોઈ પણ વિગત, કોઈ પણ પ્રોબ્લેમ્સ તમારે હોય તો બપોરે બારથી સાંજે છની અંદર તમે બે ધડક ફોન કરી શકો છો અને ફોન કરી અને માહિતી મેળવી શકો છો. બાકી તો ઓર્ડર આપવા માટે તમારે ફોન કરવાની જરૂર નથી. ફોન કર્યા વગર આ પ્રોસેસ કરશો એટલે તમારે એક અઠવાડિયાની અંદર તમારો આવી જશે ઘેર પાર્સલ. કારણ કે પાછળ જુઓ છો કે હજારોની સંખ્યામાં રોજે રોજના રોજ ઓર્ડર પડેલા હોય છે. એટલે અમે એક અઠવાડિયું આપીએ છીએ. એક અઠવાડિયાની અંદર તમને આ હેર ઓઇલ ઘેર બેઠા મળી જશે. તો મિત્રો, ગૌ માતાના લાભાર્થે છે, ઘરડી કતલખાનામાંથી છોડાયેલી ગાયો છે અને એવી દૂધ વગરની ઘરડી ગાયો છે, એ ઘરડી ગાયોના લાભાર્થે છે. તો મિત્રો, ગૌ માતાનું નામ લઈને હમણાં જ ઓર્ડર કરો Manhar D Patelના. જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.